GPJP NEWS, ગુજરાતનો પડકાર...
આગામી સત્તર નવથી લઈને બે દસ સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં મહિલાઓને ધ્યા- કેન્દ્ર બિંદુમાં રાખીને આરોગ્ય વિષયક સ્ક્રીનિંગ અને સુ- તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે ઝુંબેશ રૂપે આપણે કામ કરવા જઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં કુલ બસો ને ઓગણીસ આવા કેમ્પ થશે, જેમાં તમામ પીએચસી, તમામ સબ સેન્ટર, તમામ સીએચસી ઉપર આ કેમ્પો કરવામાં આવશે. આ કેમ્પો ઉપર આઈએમએ ગીર સોમનાથ ચેપ્ટરના સહયોગથી વિશેષજ્ઞોની સુવિધા પણ અ, ગ્રામ્ય કક્ષાએ, એટલે કે છેવાડાના વિસ્તારમાં ઉપ- ઉપલબ્ધ કરવામાં આવશે. અને આપના માધ્યમથી મારે તમામ માતાઓ, બહેનો, દીકરીઓને વિનંતી છે કે આ જે આપના દ્વારે મેડિકલ ટીમ આવી રહી છે તેનો ચોક્કસ લાભ લઈને આપણા શરીરનું ચેકઅપ પૂરેપૂરું કરાવીએ અને જો કોઈ જરૂર લાગે તો આગળ આપણે રેફરન્સ પણ કરવામાં આવશે. આ ઉપરાંત સોળ તારીખે અને સત્તર તારીખે જિલ્લામાં અમે ત્રણ રક્તદાન કેમ્પ કેમ્પ પણ કરી રહ્યા છીએ અને મહત્વ મહત્તમ યુનિટ બ્લડ એકત્ર થાય તે માટે અમે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. સત્તર તારીખે સવારે સાડા અગિયાર કલાકે નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો છે અને જેમાં બાર કલાકે માનનીય વડાપ્રધાન શ્રી ધાર મુકામેથી આમાં જોડાશે અને બધાને માર્ગદર્શિત કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ખાસ તો મહિલાઓ લક્ષી જે સમસ્યા હોય છે આરોગ્ય વિષયક, તેને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ તો anaemia, cervical cancer, breast cancer જેવી જે ગંભીર બીમારીઓ હોય છે તેના પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવનાર છે અને કોઈ પણ મહિલા, માતા, બહેનોને આવી તકલીફ હોય તો તેનું અમે સરકારી ખર્ચે અને સરકારી અ, સુવિધામાં તેની ટ્રીટમેન્ટ કરવામાં આવશે.
એ સિવાય પણ સફાઈના અને અમુક કાર્યક્રમો છે.
સફાઈનો જે છે એ સ્વચ્છતા હી સેવા પખવાડા અંતર્ગત આ સમયગાળા દરમિયાન તમામ જિલ્લાના તમામ ગામોમાં, તમામ નગરપાલિકા વિસ્તારમાં પણ સ્વચ્છતા ઝુંબેશનું ક- જે છે એ અભિયાન ચલાવવામાં આવશે અને અલગ અલગ દિવસે અલગ અલગ પ્રકારની જે છે સફાઈના કાર્યક્રમો યોજવામાં આવશે અને સ્વચ્છતા રેલી છે, સેલ્ફી પોઈન્ટ્સ છે, પ્લાસ્ટિકનું એકત્રીકરણ છે, અ, ઘનકચરાનો નિકાલ છે, આવી અલગ અલગ થીમ પર સરકાર દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો છે તે અનુસાર પંદરે પંદર દિવસ અલગ અલગ થીમ પર આ સ્વચ્છતાનું કામ કરવામાં આવશે. આ સ્વચ્છતાનું કામ કરવા માટે તમામ ગ્રામ્ય કક્ષાએ સૂચના આપી દેવામાં આવી છે, તમામ નગરપાલિકા કક્ષાએ સૂચના આપી દેવામાં આવી છે અને એનું દૈનિક રિપોર્ટિંગ જે છે એ ગ્રામ્ય વિસ્તારનું નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરવામાં આવશે અને શહેરી વિસ્તાર છે એનું નિયા- જે રિપોર્ટિંગ છે એ નિવાસી અધિક કલેક્ટર શ્રી એનું મોનિટરિંગ કરશે અને આખા જિલ્લામાં તમામ અધિકારી, પદાધિકારીઓને સાંકળીને આ સ્વચ્છતા હી સેવા પખવાડા અભિયાન ચલાવવામાં આવશે.
સર, સફાઈને લઈને ખાસ કરીને ઘણો ખરો બદલાવ તો આવ્યો છે, પણ હજુ પણ લોકો સમજતા નથી, તો લોકોને તમે સફાઈને લઈને શું અપીલ કરો?
લોકોની સફાઈની જાગૃતિ આવે એ માટે અમે આઈસીની કાર્ય એક્ટિવિટી પણ કરવા જઈ રહ્યા છે. શેરી નાટકો માધ્યમના માધ્યમથી પણ લોકોમાં સફાઈ પ્રત્યે જાગૃતિ આવે અને ખાસ તો જે અગત્યની બાબત છે તે ઘન કચરા જે છે, આપણે સેગ્રીગેશન જે કરવામાં આવનાર છે, સેગ્રીગેશન થતું નથી. સેગ્રીગેશન એટ સોર્સ, જે આ બધા જાણતા હશો કે સ્વચ્છ ભારત મિશનનું એક અગત્યનું પેરામીટર છે સેગ્રીગેશન એટ સોર્સ, તો એમાં લોકોને જાગૃત કરવામાં આવશે અને સૂકો અને ભીનો કચરોનો અલગ અલગ ડસ્ટબિન રાખીને તેને અલગ અલગ આપવામાં આવે તો જે છે જે આપણું કચરાનો નિકાલ છે તે સુગમયુક્ત રીતે થઈ શકશે. અને આ ઉપરાંત પ્લાસ્ટિકનો વપરાશ પણ અગત્યની બાબત છે. એના માટે પણ આપણે નગરપાલિકા કક્ષાએ માય થેલી એક અભિયાન ચલાવ્યું છે અને નગરપાલિકા કક્ષાએથી જે કપડાની થેલી હોય છે તે તમામ નાગરિકોને આપવામાં આવતી હોય છે.